નો સામનો હવે બંને બાજુ અમારું મકાન એવું છે કે આ બાજુ બી પાણી, આ રોડ પર સીધું પાણી, કે નદી જાણે વહેલી છે, માજુમ નદી એવું જ લાગી રહ્યું.
તંત્રને બી અમે વિડીયો મોકલીએ છીએ ઉતારી ઉતારીને, પણ એ લોકો કંઈ કારીગરી કરતા નથી. એટલે અમારું એટલું કહેવું છે કે આ પાણીનો બી નિકાલ કરો, એના સાથે સાથે કચરાનો બી નિકાલ કરો. મારું નામ કાઝી અમરીન છે. અમે છેલ્લા કેટલા વર્ષથી, 20 વર્ષથી અમે અહીંયા રહીએ છીએ. ખાસા વર્ષ પહેલાં પણ આવી સ્થિતિ સર્જાયેલી, એ વખત પણ પાણીનો કોઈ નિકાલ નહોતો અને અહીંયા કચરાનો પણ નિકાલ નથી. અમે બધા અહીંયા રહીએ છીએ, અમે રોજ બોલીએ છીએ, બધાને રોજ ટોકીએ છીએ. તંત્રને બી અમે વિડીયો મોકલીએ છીએ ઉતારી ઉતારીને, પણ એ લોકો કંઈ કારીગરી કરતા નથી. એટલે અમારું એટલું કહેવું છે કે આ પાણીનો બી નિકાલ કરો, એના સાથે સાથે કચરાનો બી નિકાલ કરો.
ક્યારની આ પરિસ્થિતિ?
ક્યારની પણ છે, કેટલા બી વર્ષથી, અમે જ્યારથી રહીએ છીએ ને ત્યારે જોઈએ જ છે.
પાણી કેટલા દિવસ?
પાણી તો 3-4 દિવસથી ભરાયેલું છે ને આજે વરસાદ રોકાયેલો છે તો એનું પણ કોઈ નિકાલ નથી. તો આજે તો તંત્રએ કરવું જોઈએ ને પાણીનો નિકાલ. પાણીનો નિકાલ કરો તો અમારે કંઈ ઇમરજન્સી હોય, વૃદ્ધ લોકો બી પણ હોય, એ લોકો બીમાર હોય, કોઈ સગર્ભા મહિલા હોય તો એની પણ ઇમરજન્સી હોય તો એ પણ અમારે ક્યાં લઈ જવું? હવે પાણીમાં ક્યાં લઈ જવું? એટલે પાણીનો બી ને પાણીના જોડે જોડે કચરાનો પણ નિકાલ કરો. બસ મારે એટલું જ કહેવું છે.
મારું નામ જુબેદાબેન જીવાભાઈ નોરી. હું વિધવા છું, હું અહીં એકલી જ રહું છું મારા ઘેર. એટલો પાણીનો સામનો કરવો પડે. આ કચરા પેટિયા ક્યારે આખા ગામના નગરપાલિકાના રોડ તોડ્યા નગરપાલિકાને, ત્યાં બધા અહીંયા ગાડી આખા ગચિયા ને ગચિયા લાવીને ફેંક્યા. કેટલી વાર અમે ફોન કર્યા ઓપરેટરોને કે તમે આ કચરો અહીંથી ઉઠાવો, મોટા મોટા સાપ નીકળે રાતના ટાઈમે, લાઇટના ઠેકાણા નથી હોતા, એ બે બે ત્રણ ત્રણ ખંભા છે, લાઇટના ઠેકાણા નથી રહેતા. આવી રીતે લોકો અહીંયા ગાડી કઈ થઈને નીકળે? એટલે કેટલી બધી તકલીફનો સામનો હતો. બંને બાજુ અમારું મકાન એવું છે કે આ બાજુ બી પાણી, આ રોડ પર સીધું પાણી, કે નદી જાણે વહેલી છે, માજુમ નદી એવું જ લાગી રહ્યું છે અમને. તો અમારે કોઈ બાજુ બી 1 રૂપિયાની ચોકલેટ લેવા માટે જવું હોય ને તો બી અમારે મુશ્કેલ છે. બીજું તો અમે અલગ વાત છે, પણ બી મહારાજ મને 4-5 દિવસથી તાવ આવે, કોઈ જોવા માટે નથી આવ્યું નગરપાલિકાનો કોઈ માણસ કે નથી કોઈ પૂછવા માટે આવ્યું કે તમે હું તકલીફમાં છો. અને વોટ લેવા હોય ત્યારે બધા ટોરે ને ટોળા એમના બૈરન પૂરા ફેમિલી લઈ લઈને લોકો આવે, તો પછી તમને કઈ રીતે વોટ આપવા અમે?
અમારી સમાજના લોકો આવે છે પૂછવા ઘરે ઘરે, એટલા વરસાદમાં બી આવ્યા હતા કાલે, પણ તંત્રમાંથી કોઈ માણસ નથી આવ્યું.
તમે અમારા પબ્લિકનો ખ્યાલ ના કરો તો પછી નેતા તમારે કેવો હોય? નેતા કેવો જોઈએ કે નેતા પૂરી પબ્લિકનો ખ્યાલ રાખે એવો નેતા જોઈએ. ગલતી આપણી છે, નેતાની નથી. આપણે એને ચૂનીને લાયા, આપણે એને પરખ ના જોયો કે નેતા કોણ છે, કેવો છે, એનું આપણે ધ્યાન નહોતું આપ્યું. અને અમારા આ પથ્થર, આ પાણી અને આ ગંદકી, લોકોનો રોજ ઝઘડો થાય, ના લાઇટનું ઠેકાણું, કોઈ ચીજ રહેતું નથી. જાણે કે અમે તો કોઈ એવી કોઈ પછત એરિયાના અંદર રહેતા હોય ને એવી સિટીના અંદર અમે ટેક્સ, અમે લાઇટનો ટેક્સ ભરીએ, અમે રોડનો ટેક્સ ભરીએ, અમે બધો ટેક્સ ભરીએ, છતાં અમને એટલી બધી તકલીફ પડે છે કે ના પૂછે વાત.
ચલો.
રસુલાબાદ સોસાયટીમાં જે પાણી ભરાય છે અને અહીંયાથી આગળ જોઈએ તો આપણે ઝમઝમ સોસાયટી છે. ઝમઝમ સોસાયટીમાં લોકોના ઘર કેટલા અડધે સુધી ડૂબી ગયા છે. તે લોકોએ ઘરમાં પોતાનું ઘર, પોતાનું કિંમતી સામાન અને પોતાનું કિંમતી એવું ઘર છોડીને આજે બેઘર થઈને બીજી જગ્યાએ આશરો લેવો પડ્યો છે. આજે એમને ખાવા, પીવા, રહેવામાં જે મુશ્કેલી થઈ રહી છે, તો હું એક માંગ કરું છું કે તંત્રથી કે તંત્ર ક્યાં સૂઈ રહ્યું છે? એક વસ્તુ છે કે તમે અત્યારના સમયમાં જે થોડી ઘણી મદદ કરીને રહેશો તો એ મદદ એમને જિંદગી નથી ચાલવાની. પરંતુ જો આ પાણીનું યોગ્ય નિકાલ થાય તો આવી પરિસ્થિતિઓમાં પણ એ લોકો શાંતિથી રહી શકે છે. એટલે આ માટે તંત્રએ યોગ્ય પગલાં લેવા જોઈએ, જેથી ભવિષ્યમાં પ્રજાને કોઈ પણ હાલાકીનો સામનો ન કરવો પડે અને આવા પાણીનું યોગ્ય રીતે નિકાલ કરવું જોઈએ.